નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રિસિઝન ઇન્સ્ટ્રુમેન્ટ ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું, જેની અંદર વર્નિયર કેલિપર્સ વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર 15, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, તો મિત્રો, આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ GSRTC હેલ્પરની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે એવું તમારે માનવું. તો પહેલો પ્રશ્ન, આંતરિક અને બાહ્ય માપને માપવા માટે વર્નિયર કેલિપર્સના કયા ભાગનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A beam, B sliding unit, C fix jaw અને ડી મૂવેબલ જો. તો આનો સાચો જવાબ છે option number D movable jaw. ત્યારબાદ બીજો પ્રશ્ન, આ પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. વર્નિયર કેલિપર્સની મેટ્રિક પદ્ધતિમાં લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપશક્તિ કેટલી હોય છે? તો ઓપ્શન એ 0.1 mm, બી 0.01 mm, સી 0.02 mm અને ડી 0.001 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 0.02 mm. તો અહીંયા આપણે વર્નિયર કેલિપરની આકૃતિ લીધેલી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા નાના અક્ષરે અહીંયા લખેલું છે કે 0.02 mm એની લીસ્ટ કાઉન્ટ છે અને માઇક્રોમીટરની મિત્રો પૂછ્યું હોય તો 0.01 mm. આ તમારે ખાસ યાદ રાખવાનું છે કે આ બે પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તમારી પરીક્ષામાં આવી શકે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, વર્નિયર કેવા પ્રકારનો ઇન્સ્ટ્રુમેન્ટ છે? તો option A precision measuring, B cutting, C measuring અને ડી સ્ટ્રાઇકિંગ. તો આનો સાચો જવાબ છે option number A precision measuring instrument. ત્યારબાદ ચોથો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં મેઇન સ્કેલ ઉપર ખાલી જગ્યા મિલીમીટરના કાપા આંકેલા હોય છે. તો ઓપ્શન એ 10 mm, બી 0.01 mm, સી 1 mm અને ડી 0.1 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 1 mm. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, વર્નિયર કેલિપરની નાઇફ એજ મેઝરિંગ સપાટી વડે લઈ શકાતું માપ છે. તો મિત્રો, ઓપ્શન આપે છે ઊંચાઈ, બી ઊંડાઈ, સી આંતરિક અને ડી બાહ્ય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આંતરિક. તો મિત્રો, અહીંયા જે ઉપરની બાજુ આ બંને જે આપ્યા છે એને નાઇફ એજ મેઝરિંગ સપાટી કહેવાય છે. તો એની મદદથી આપણે અંદરના માપો આપણે લઈ શકીએ છીએ. વર્નિયર કેલિપરની મદદથી આપણે બહારના માપ, અંદરના માપ અને ઊંડાઈ, આ ત્રણ વસ્તુ આપણે માપી શકીએ છીએ.
ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, વર્નિયર સ્કેલ પરના કાપાઓને ખાલી જગ્યા કહે છે. તો option A main scale division, B radial division, C કોણીય division અને ડી વર્નિયર ડિવિઝન. તો આનો સાચો જવાબ છે option number D vernier division. ત્યારબાદ સાતમો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં કેટલા જો હોય છે? તો ઓપ્શન એ 1, બી 2, સી 3 અને ડી 4. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 2. તો એક ફિક્સ જો અને બીજો મૂવેબલ જો, એમ બે જો હોય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, વર્નિયર કેલિપરથી કયા કયા પ્રકારના રીડિંગ લઈ શકાય છે? તો ઓપ્શન એ આઉટસાઇડ એટલે કે બાહ્ય, બી ઇનસાઇડ એટલે કે આંતરિક, સી ડેપ્થ રીડિંગ એટલે કે ઊંડાઈ અને ડી ત્રણેય પ્રકારના. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ત્રણેય પ્રકારના. એટલે કે વર્નિયર કેલિપરની મદદથી આપણે આઉટસાઇડ, ઇનસાઇડ અને ડેપ્થ રીડિંગ એટલે કે બાહ્ય, આંતરિક અને ઊંડાઈ, આ ત્રણ પ્રકારના રીડિંગ આપણે લઈ શકીએ છીએ. ત્યારબાદ નવમો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં કયા કયા બે સ્કેલ હોય છે? તો ઓપ્શન એ મેઇન સ્કેલ અને vernier scale, B main scale અને sub scale, C sub scale અને વર્નિયર સ્કેલ અને ડી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે option number A main scale અને વર્નિયર સ્કેલ. ત્યારબાદ દસમો પ્રશ્ન, વર્નિયર કેલિપર ખાલી જગ્યા ધાતુમાંથી બનાવેલ હોય છે. તો option A iron, B nickel chrome steel, C copper એટલે કે તાંબુ અને ડી એલ્યુમિનિયમ. તો આનો સાચો જવાબ છે option number B nickel chrome steel. ત્યારબાદ 11મો પ્રશ્ન, વર્નિયર કેલિપરની ફ્રેમ ખાલી જગ્યા આકારની હોય છે. તો option A I, B T, C E અને ડી એલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એલ. મિત્રો, માઇક્રોમીટરની જે ફ્રેમ હોય છે એ યુ અથવા તો સી આકારની હોય છે, જ્યારે વર્નિયર કેલિપરની જે ફ્રેમ હોય છે મિત્રો એ એલ આકારની હોય છે. ત્યારબાદ 12મો પ્રશ્ન, વર્નિયર કેલિપરના વર્નિયર સ્કેલ ઉપર ખાલી જગ્યા કાપા આંકેલ હોય છે. તો ઓપ્શન એ 10, બી 20, સી 50 અને ડી 100. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 50 એટલે કે 50. ત્યારબાદ 13મો પ્રશ્ન, વર્નિયર કેલિપરની બ્રિટિશ પદ્ધતિમાં લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપશક્તિ ખાલી જગ્યા છે. મિત્રો, મેટ્રિક પદ્ધતિ પૂછી હોય તો એમએમ આવે અને બ્રિટિશ પદ્ધતિ પૂછી હોય તો ઇંચ આવે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે 0.001 ઇંચ. મિત્રો, અહીંયા જે વન ઉપર બે જે લાઇન ખેંચેલી છે એનો મતલબ થાય છે એ માપ ઇંચમાં છે, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ બીજો બી છે 0.01 ઇંચ, સી 0.1 ઇંચ અને ડી 0. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 0.001 ઇંચ.
ઇંચમાં હોય તો 0.001 ઇંચ આવે અને એમએમમાં પૂછ્યું હોય મેટ્રિક પદ્ધતિમાં તો વર્નિયર કેલિપરની જે લીસ્ટ કાઉન્ટ છે એ 0.02 mm છે. ત્યારબાદ 14મો પ્રશ્ન, વર્નિયર કેલિપર કઈ કઈ બે પદ્ધતિઓમાં એકસાથે રીડિંગ લઈ શકે છે? તો ઓપ્શન એ મેટ્રિક અને બ્રિટિશ, બી બ્રિટિશ અને ફ્રેન્ચ, સી મેટ્રિક અને ફ્રેન્ચ અને ડી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મેટ્રિક અને બ્રિટિશ. તો મિત્રો, વર્નિયર કેલિપર હોય તો એ મેટ્રિક અને બ્રિટિશ બંને પદ્ધતિમાં એકસાથે રીડિંગ લઈ શકે છે. જેમ આપણી સાદી સ્ટીલ રૂલ હોય છે, ફૂટપટ્ટી, તો એમાં એક બાજુ મિલીમીટર અથવા સેન્ટીમીટરમાં માપ આપેલા હોય છે અને બીજી બાજુ ઇંચમાં માપ આપેલા હોય છે. તમે સ્કેલમાં જોઈ શકો છો. ત્યારબાદ 15મો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં વર્નિયર યુનિટ કોની ઉપર સ્લાઇડ થાય છે? તો option A fix jaw, B beam, C depth gauge અને ડી મૂવેબલ જો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બીમ. તો મિત્રો, જે મેઇન જે સ્કેલ હોય છે તો એ જે આખો યુનિટ હોય છે એને બીમ કહેવામાં આવે છે, જેની ઉપર વર્નિયર યુનિટ જે હોય છે એ સ્લાઇડિંગ થાય છે. ત્યારબાદ 16મો પ્રશ્ન, વર્નિયર કેલિપરનો મોટામાં મોટો ગેરફાયદો એટલે કે ડિસએડવાન્ટેજ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ ઓપરેટરની સ્કિલ, બી ફિક્સ જોની ધાર, સી મટીરિયલ અને ડી એક પણ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઓપરેટરની સ્કિલ. મિત્રો, વર્નિયર કેલિપરનો મોટામાં મોટો ગેરફાયદો એ છે કે દરેક વ્યક્તિનું રીડિંગ અલગ અલગ આવે, એટલે કે એની સ્કિલ ઉપર જાય છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, વર્નિયર કેલિપરના ભાગો છે. તો મિત્રો, અહીંયા ભાગોના નામ આપે છે. Option A beam, B fix અને મૂવેબલ જો, સી ડેપ્થ ગેજ અને ડી બધા જ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી બધા જ. તો વર્નિયર કેલિપરમાં બીમ પણ હોય છે, ફિક્સ અને મૂવેબલ જો પણ હોય છે અને ડેપ્થ મેઝરિંગ જે ભાગ પાછળની બાજુ જે આપેલો છે એ ગેજ પણ હોય છે, જેની મદદથી આપણે ઊંડાઈ માપી શકીએ છીએ. ત્યારબાદ 18મો પ્રશ્ન, ફિક્સ જો એ બીમને કેટલા ખૂણે બનેલો હોય છે? તો ઓપ્શન એ 30 અંશ, બી 45 અંશ, સી 60 અંશ અને ડી 90 અંશ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 90 અંશ, એટલે કે કાટખૂણે. ત્યારબાદ 19મો પ્રશ્ન, વર્નિયર હેડને ફિક્સ કરવા માટે તેની ઉપર ખાલી જગ્યા આપેલ હોય છે. તો option A key, B ratchet, C lock screw અને ડી નટ. તો આનો સાચો જવાબ છે option number C lock screw.
ત્યારબાદ 20મો પ્રશ્ન, ફાઇન એડજસ્ટિંગ સ્ક્રૂનો ઉપયોગ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સૂક્ષ્મ માપ સેટ કરવા, બી દેખાવ અર્થે, સી વર્નિયર સ્કેલને ખસેડવા અને ડી ડેપ્થ ગેજના સપોર્ટ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સૂક્ષ્મ માપ સેટ કરવા. ત્યારબાદ 21મો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં જોબની ઊંડાઈ ખાલી જગ્યાથી માપી શકાય છે. તો option A movable jaw, B depth measuring blade, C fix jaw અને ડી બીમ. તો આનો સાચો જવાબ છે option number B depth measuring blade, જેની મદદથી આપણે જોબની ઊંડાઈ એટલે કે ડેપ્થ માપી શકીએ છીએ. ત્યારબાદ 22મો પ્રશ્ન, વર્નિયર કેલિપરનો થિમ્બલ લીવર કેવી રીતે લોડ કરેલું હોય છે? તો ઓપ્શન એ સ્પ્રિંગથી, બી સ્ક્રૂ અને નટથી, સી સ્પ્રિંગ અને બોલ અને ડી વોશર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્પ્રિંગ. ત્યારબાદ 23મો પ્રશ્ન, તો મિત્રો આ જે પ્રશ્ન છે એ વર્નિયર હાઇટ ગેજનો પ્રશ્ન છે. જીગ્સ અને ફિક્ચર વર્કના માર્કિંગ માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ વપરાય છે. તો option A vernier caliper, B transfer caliper, C Jenny caliper અને ડી વર્નિયર હાઇટ ગેજ. તો આનો સાચો જવાબ છે option number D vernier height gauge. ત્યારબાદ 24મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીંયા જે ભાગનું નામ એક્સ તરીકે જે બતાવેલું છે એ ભાગનું નામ જણાવવાનું છે. તો option A beam, B fix jaw, C vernier scale અને ડી ડેપ્થ મેજરિંગ બ્લેડ. તો આનો સાચો જવાબ છે option number D depth measuring blade, જેની મદદથી આપણે જોબની ઊંડાઈ માપી શકીએ છીએ. ત્યારબાદ 25મો પ્રશ્ન, વર્નિયર કેલિપરમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીંયા આકૃતિ આપી છે વર્નિયર કેલિપરની અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A beam, B lock screw, C sliding એકમ અને ડી મૂવેબલ જો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્લાઇડિંગ એકમ એટલે કે સ્લાઇડિંગ યુનિટ. ત્યારબાદ 26મો પ્રશ્ન, મેટ્રિક સિસ્ટમમાં વર્નિયર કેલિપરની ઓછામાં ઓછી ગણતરી એટલે કે લઘુત્તમ માપ શક્તિ કેટલી છે? તો ઓપ્શન એ 0.1 mm, બી 0.01 mm, સી 0.02 mm અને ડી 0.001 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 0.02 mm. મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે વર્નિયર કેલિપરની મેટ્રિક પદ્ધતિમાં એની લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપ શક્તિ કેટલી હોય છે? 0.02 mm અને બ્રિટિશમાં પૂછ્યું હોય તો 0.001 ઇંચ, બરાબર? આ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, કયું સાધન વર્કપીસના અંદર, બહાર અને ઊંડાઈના માપ માપવા માટે વપરાય છે? તો option A steel rule, B micrometer, C dial caliper અને ડી વર્નિયર કેલિપર. તો આનો સાચો જવાબ છે option number D vernier caliper. તો મિત્રો વર્નિયર કેલિપર હોય છે એની મદદથી આપણે વર્કપીસના અંદરના, બહારના અને ઊંડાઈના માપ માપી શકીએ છીએ.
તો અહીંયા આકૃતિ બતાવી છે, તમે જોઈ શકો છો કે આ જે ભાગ હોય છે એની મદદથી આપણે બહારના માપ લઈ શકીએ છીએ. આ ઇન્ટરનલ જો હોય છે એની મદદથી આપણે અંદરના માપ લઈ શકીએ છીએ. અને આ જે જમણી બાજુ લાસ્ટમાં જે ડેપ્થ મેઝરિંગ બ્લેડ આપી છે એની મદદથી આપણે ઊંડાઈ માપી શકીએ છીએ. ત્યારબાદ 28મો પ્રશ્ન, 0.1 એમએમની ઓછામાં ઓછી ગણતરી એટલે કે લઘુત્તમ માપશક્તિ સાથે વર્નિયર કેલિપરનું વાંચન શું છે? તો મિત્રો, અહીંયા રીડિંગ આપ્યું છે આકૃતિ અને આપણે રીડિંગ જણાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે 44.8 mm, બી 44.4 mm, સી 44.6 mm અને ડી 45.2 mm. તો એનું આપણે અહીંયા સમજાવેલું પણ છે કે અહીંયા મેઇન સ્કેલનું રીડિંગ કેટલું આવે છે? 44 mm, બરાબર. આ 4 એટલે 41, 42, 43 અને 44, બરાબર. મેઇન સ્કેલનું રીડિંગ 44 mm. ત્યારબાદ હવે વર્નિયર સ્કેલનો 20મો કાપો અહીંયા મેચ થાય છે. મિત્રો, અહીંયા જે કાપા આપ્યા છે એની અંદર આ જે 0થી 1 mm છે તો એની અંદર વચ્ચે 5 કાપા આવેલા હોય છે, પણ અહીંયા બતાવ્યા નથી. એટલે 0થી 1થી 5, ત્યારબાદ 10, ત્યારબાદ 15 અને આ 4 એટલે 20મો કાપો અહીંયા મેચ થશે, બરાબર. તો જે કિંમત 20મો કાપો મેચ થાય છે તો એને આપણે વર્નિયરની જે લીસ્ટ કાઉન્ટ છે 0.02 mm એના જોડે આપણે ગુણાકાર કરીશું એટલે આપણને જવાબ મળશે 0.4 mm. હવે મેઇન સ્કેલનું રીડિંગ અને વર્નિયર સ્કેલનું રીડિંગ એ બંનેનો આપણે સરવાળો કરીશું એટલે કે 44 mm પ્લસ 0.4 mm, તો ફાઇનલ આપણને 44.4 mm જવાબ મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 44.4 mm. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અલગ અલગ પ્રકારના ગેજીસ વિશે આપણે ચર્ચા કરીશું.